નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવીશ છું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર, પ્રેમી, દીવાનો, દેશી ગોમરાનો સોરો. સોરી, દેશી દેશી શું કરે છે? દેશીના તાલે તો ભેલું ગુજરાતના અંદર બૂમ પડાવે છે અને ગુજરાતના અંદર એવું મનોરંજન કરાવે છે અને એવું કોમેડિયન કરે છે ને કે જે દેશી ગોમડાની પબ્લિક છે, કો તો સિટીની પબ્લિક છે, એ દેશી સોરાની પ્રેમી દીવાની બની ચૂકેલી છે. એટલે કે ગુજરાત ડોલાવે છે આ દેશી. આજના વિષયના અંદર હું તમારા માટે ડુંગળી લઈને આવ્યો છું અને ડુંગળી ખાવાના ગજબના ફાયદા વિશે વાત કરવાનો છું. કારણ કે આ ડુંગળી છે ને ગુણોનો ભંડાર છે, એટલું યાદ રાખજો. અસંખ્ય રોગોને મટાડશે. ખાસ કરીને જો તમે હોટલના અંદર જમવા જતા હોય, એટલે કે બડુકા બોલાવવા જતા હોય, ટાટકાવા જતા હોય, ઝાપટવા જતા હોય, ખાવા જતા હોય, તમને ભૂખ લાગેલી હોય અચાનક અને તમે બહાર ચોક ફરવા બરવા ગયેલા અને જો સારી હોટલ મળી જાય, તમે જમવા જો, લંચ કરવા જો, ડિનર કરવા જો, એટલે કે આ બધા શબ્દો છે ને સિટીના છે, એટલું યાદ રાખજો. એટલે કે સુખી લોકોના છે. એટલે કે હોટલના અંદર તમે જમવા જો એવા તકડે તમને સૌ પ્રથમ શું આપતા હોય ખબર? ડુંગળી કતરેલી આલતા હોય છે અને એક લેબુ આલતા હોય છે. એ તમારે લેબુ ઉપર નેતરી નાખવાનું, પછી ડુંગળી ખાવાની. એટલે કે સલાડ તરીકે તમને ડુંગળી આપતા હોય છે. એ આપવાનું મૂળ કારણ શું છે તમે નહીં જાણતા હોય. એ કારણ એવું છે કે તમે શરૂઆત પહેલાં ડુંગળીથી કરો, કારણ કે ડુંગળી છે ને શરૂઆત એવી કરી નાખે છે કે તમારું પાચનતંત્ર પહેલું મજબૂત કરી નાખે છે. કહેવાનો મતલબ એમ છે કે તમે પહેલાં શરૂઆતના અંદર શ્રી ગણેશ ડુંગળી ના કરશો ને, એનાથી તમારું પાચનતંત્ર છે ને એ સક્રિય થઈ જશે અને તમે બીજું ખાશો ને તરત પચી જશે, એટલું યાદ રાખજો. કારણ કે આ પાચનતંત્રને મજબૂત કરે છે અને ઓના અંદર ફાઇબર વધારે હોવાથી તમારા પેટને એકદમ સાફ કરે છે, કબજિયાત મટાડશે, એસિડિટી, ગેસ જેવી સમસ્યા રહેતી હોય, કાર્બન ડાયોક્સાઇડ છોડતા હોય, હવા ઉડાડી મૂકતા હોય, ઢેડકા મૂકતા હોય, ઢેડ ઢેડ કરતા હોય ને એ બંધ કરે છે, એટલું યાદ રાખજો. કારણ કે આ છે ને લીવરને પણ મજબૂત કરી નાખે છે. જે લીવરનું કેન્સર રહેતું હોય, જે સાદું કેન્સર રહેતું હોય, એને પણ મટાડશે, એટલું યાદ રાખજો ડુંગળી. તમારે જો રાતે મોજ કરવી હોય અને કિસ ગેલવાળી કરવી હોય અને 20-20 રમવી હોય, એટલે કે ડે નાઇટ મેચ રમવી હોય, તેના માટે થઈને આ ડુંગળી છે ને ખૂબ ફાયદાકારક છે, એટલું યાદ રાખજો. કારણ કે રાતે મેચ રમો, લાઇટો બાઇટો હોય મસ્ત અને ક્રિકેટ મેચ રમો ને તો બરાબર મજા આવે, એટલું યાદ રાખજો. જેમ સિક્સર મારો, જેમ ચોગ્ગા મારો, જેમ સિંગલ લેવો હોય, જેમ ઉર્પી ચાલો હોય મારી શકો છો. કારણ કે આ તાકાતનો ખજાનો વાળી છે, એટલું યાદ. તમારા શરીરના અંદર એનર્જી લાવે, પાવર શક્તિ લાવે, રોગ પ્રતિકારક શક્તિને પણ વધારે છે, એટલું યાદ. ઓના અંદર વિટામિન સી હોવાથી ને શરીરને એકદમ મજબૂત અને આકર્ષક બનાવી નાખે છે, એટલું યાદ રાખજો આ ડુંગળી. અને ડુંગળી છે ને ગુણોનો ભંડાર છે, એટલું યાદ રાખજો. આ ખાસ કરીને છે ને જે આપણા દાંત હોય છે એ દાંતને એકદમ મજબૂત કરે છે, એટલે કે આપણા પેટાને પણ મજબૂત કરે. અને જે ગળાની લગતી A to Z પ્રકારની બીમારી રહેતી હોય, ગળાની અંદર કાકડા રહેતા હોય, ગળાની અંદર જેની જેની ફોલ્લીઓ રહેતી હોય, કંઈ ખાતા હોય, કોઈ અડાઈ રહેતું હોય, એટલે કે ગળાની લગતી A to Z પ્રકારની બીમારી રહેતી, એનર્જી રહેતી હોય, એને પણ મટાડે છે. એટલે ગળાને એકદમ સાફ કરે. જે શરદી, ખોશી, કફ, ઉધરસ જેવી સમસ્યા રહેતી હોય, કહેવાનો મતલબ કે A to Z પ્રકારની તમને કફની તકલીફ રહેતી હોય એને આ મટાડશે ડુંગળી, એટલું યાદ રાખજો. કારણ કે ડુંગળી છે ને ગુણોનો ભંડાર છે, એટલું યાદ રાખજો. છાતીમાં જમાયેલો જે કફ હોય ને એને કફનો ઘાટા છે, ફેફસા પણ સાફ કરે છે, લીવરને એકદમ મજબૂત કરી નાખે છે. કિડની સ્ટોન એટલે કે પથરી રહેતી ને પથરીને પણ મટાડશે અને પેશાબ માર્ગે નાના નાના ટુકડા કરીને બહાર નીકાળી દેશે, એટલું યાદ રાખજો. આ છે ને હૃદયને એકદમ મજબૂત કરી નાખે છે અને ધડકતું કરી નાખે છે, એટલું યાદ રાખજો. તમે કોઈકનો લવ કરી બેઠા હોય અને પ્રપોઝ બપોઝ કર્યો હોય અને કદાચ તમને ના પાડી હોય અને તમારું હૃદય બહુ ધબકતું હોય અને હૃદયને બહુ ચોટ આવી હોય ને, તો હૃદયને એકદમ મજબૂત કરવું હોય અને બ્લોક નસોને ખોલવી હોય અને નસોના અંદર પૂરી રીતે લોહી દોડાવવું હોય તો એના માટે થઈને ડુંગળી છે ગુણકારી છે, એટલે ગુણોનો ભંડારવાળી છે, એટલું યાદ રાખજો. એ કે ડુંગળી છે ને એનિમિયા જે રોગ થયેલો હોય ને એનિમિયા રોગને મટાડે છે ને લાલ કલરને ભરી દેશે, એટલું યાદ રાખજો. ઘણી વખત શું બને છે ખબર છે? અમુક લોકો ડુંગળી કાપતા તરત ઓશોના અંદર પાણી આવી જાય. ઓશોના અંદર પાણી આવવાનું મૂળ કારણ શું છે તમને ખબર છે? ઓના અંદર સલ્ફર છે. સલ્ફર હોવાથી ને ઓને કાપતા હોય ને એવા તકડે ઓશોના અંદર પાણી, એટલે કે ડુંગળીને કાપી હોય ને તો તપેલીના અંદર પાણી ડુંગળીના અંદર નાખી દેવાની, પછી તમારે કાપવાની, એનાથી તમારા ઓખોના અંદર પાણી નહીં આવે, એટલું યાદ રાખજો. ડુંગળી છે ને કેન્સરને પણ મટાડે છે, એટલું યાદ રાખજો. એટલે કે કેન્સર કોષોને પણ મારે છે. જો તમને યુરિનની લગતી તકલીફ રહેતી હોય, યુરિનની તકલીફને આમ મટાડશે. તમારા શરીરના અંદર જો કોલેસ્ટ્રોલ લેવાનું પ્રમાણ વધી જતું હોય અને એને ઓછું કરવું હોય તો ડુંગળી છે ગુણકારી છે. ડુંગળીનું તમે સેવન ક્યારે કરી શકો? જ્યારે હોટલમાં ખાવા જઈએ તો આપણે તમે કરી શકો છો, કો તો તમે બપોરે ખાવા બેઠા હોય ને તો શરૂઆત તમારે ડુંગળી એક કતરી નાખવાની છે, એ ખાવાની, બાજરીના રોટલા કે તો ઘઉંના રોટલા છે. રાતે ઊંઘવાના ટાઈમે તમે ખાઈ શકો, જ્યારે ખાવી હોય ત્યારે ડુંગળી ખાઈ શકો છો એટલે. અને ઘાટા હોય તો ખીચડી બનાવેલી હોય તો ખીચડી સાથે તમે ડુંગળી ખાઈ શકો છો. આ છે ને ઇમ્યુનિટી સિસ્ટમને મજબૂત કરે, એટલે કે રોગ પ્રતિકારક શક્તિને વધારે છે, એટલું યાદ રાખજો. ડાયાબિટીસવાળા દર્દીઓ માટે થઈને આ ગુણકારી છે ડુંગળી, એટલું યાદ રાખજો. ખાઈ શકે છે કારણ કે ઇન્સ્યુલિનને વધારે છે. પાદરની ઓબલી હેઠે આવજેલી આવજેલી, તું હોય ઉપર ને હું હોય નેચે, પછી આ આ આ ઉ ઉ થાય. એટલે કહેવાનો મતલબ એમ છે કે આ છે ને બહુ તેજ છે, એટલું યાદ રાખજો. પાવર શક્તિ વધારે, તમારે વાયગ્રાની લાવવી પડે. પ્લસ બીજી એક વાત કરી લઉં, તમારા શરીરના અંદર ગરમી વધી જતી હોય, એટલે કે તમારે નસકોરી ફૂટતી હોય, એને મટાડવી હોય ને તો ડુંગળી કાફી છે, એટલું ડુંગળીને સૂંઘવાથી, જે નાક દ્વારા સૂંઘવાથી જે ફૂટેલી હોય ને એ નસકોરી બંધ થઈ જાય, એટલે કે એના અંદરથી જે લાલ કલર બહાર નીકળતો એ બંધ થાય છે, એટલે કે ફરીથી તમને આ તકલીફ થશે નહીં. પ્લસ આ છે ને ગરમીને ઓછી કરે છે, એટલે આમ ગરમી વધારે છે પણ ગરમીને ઓછી કરે છે, ડબલ ઓળું થાય છે. મિત્રો, તમારા સાથે દિલથી, પ્રેમથી અને લવથી એક વાત કરવા માગું છું. પ્લીઝ મારા સાથીઓ, પ્લીઝ મારા મિત્રો, જો તમને મારી સલાહ અને મારી જાણકારી જો પસંદ આવી અને તમે જો મારી ચેનલના અંદર જો નવા હોય તો મારી ચેનલનું છે જે લાલ કલરનું બટન છે જે તદ્દન ફ્રી છે, એને દબાવજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક અને કોમેન્ટ કરજો. હા મિત્રો, જો તમારી કોઈ હેલ્થની લગતી કોઈ બીમારીને લગતો જો વિડીયો બનાવો તો મને જરૂર કોમેન્ટના અંદર કહેજો, એનો લગતો જરૂર વિડીયો બનાવે. ઘણા લોકો ડુંગળીનો ઉપયોગ કઈ રીતે કરતા હોય ખબર છે?
પોટલી પીતા હોય ને પોટલી એવા તાકડે આવી ડુંગળી આવી લઈ લાવતા, પોછો ડુંગળીઓ લાવતા હોય અને ઓને કતરીને ખાતા હોય છે, એટલું યાદ રાખજો. ગાંઠા આવતા સેવ હોય ઓના સાથે તો ખાવાની મજા આવે, એટલું યાદ રાખજો. પણ તમને હું કહી દઉં, પેક બેગ નહીં મારવાનું, પોટલી બોટલી નહીં પીવાનું, વ્યસન મુક્ત રહેવાનું. એટલું જેટલા તમે વ્યસન મુક્ત રહેશો ને એટલા સુખી થશો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય ને જેટલું સર્કલ હોય ને તમામ જગ્યાએ મારો આ વિડીયો સ્ટોર બોલાવજો અને મોર બોલાવજો, એટલે કે શેર કરજો. મિત્રો, તમે મારો આ વિડીયો જો ખૂબ ખૂબ આભાર. આવજો, bye bye, see you, tata, I love you 2143.